lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 30/12/2024 સોમવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે મધવાળું દૂધ લઈને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અથવા બ્રાહ્મણોને પીવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નાની સરખી વાતમાં પણ લોભ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે ચોખાનું દાન કોઈ ગરીબ પરિવારને આપવું જોઈએ અને ભગવાન શિવના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈની પણ પાસે વ્યાજે રૂપિયા લાવતા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે દૂધનું દાન કરવું જોઈએ અથવા સફેદ રેશમી વસ્ત્રનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બિલકુલ અજાણ્યો માણસ હોય તેની પર કોઈ મોટો આંધળો વિશ્વાસ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શિવજીની આરાધના કરવી જોઈએ, મા પાર્વતીના આશીર્વાદ લેવા જોઈએ અને દૂધનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ વ્યક્તિનું અપમાન નહીં કરતા. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે સૂર્યનારાયણ ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ અને શિવ મંદિરમાં ઘઉં, ગોળ, તાંબુ દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અન્નનો બગાડ બિલકુલ નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે નોકરી ધંધાના કામમાં સાવચેતી રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં કોઈ પણ નાની બાબતમાં વાદ વિવાદ ઊભો નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ગાયના દૂધમાં ખડી સાકર નાખીને એ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ દગો નહીં આપતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં દૂધ નાખવું જોઈએ અને મધ ચાટીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન નહીં. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે શિવજીની પૂજા કરવી જોઈએ. કેસરવાળા દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. જે લોકો કેસર ન વાપરી શકે એ લોકોએ ચપટી હળદરનો ઉપયોગ જરૂર કરવો. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા દોરા ધાગા બાંધવાના કામમાં વિશ્વાસ નહીં કરતા. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે શિવજીનો પંચામૃતથી અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ પણ કામ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે શિવજીના આશીર્વાદ લેવા જોઈએ ને ઘરેથી નીકળતી વખતે કોઈક મીઠી વસ્તુ ખાઈને પછી કામે નીકળવું. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં બિલકુલ પણ રોકાણ કરતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ઘરની રોટલીને ગોળ લાલ ગાયને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં વધુ પડતો લોભ નહીં કરતા. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.